Brought to you by TechnoSpark twenty series smartphones.
Lok Sabha બે હજાર ચોવીસના બીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ યોજાવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ છે. માત્ર એક સપ્તાહ જેટલો સમય જ હવે બાકી રહ્યો છે અને એવામાં હવે તમામ પાર્ટીઓ એડી ચૂંટીનું જોર લગાવી રહ્યા છે ચૂંટણી પ્રચારમાં મતદારોને મનાવવા માટે. અને હવે આ બધાની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે જાણીશું આ રિપોર્ટમાં કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ શા માટે ખાસ છે, શું ક્ષત્રિય સમાજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન બાદ માની જશે, ક્યાં ક્યાં તેની અસર થઈ શકે છે, શું છે તેમનો કાર્યક્રમ, જાણીએ સંપૂર્ણ વિગતો આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
મહત્વનું છે કે પીએમ મોદી ઉત્તર ગુજરાતની પાંચ બેઠકોથી ચૂંટણીનો પ્રચાર શરૂ કરશે. પીએમ મોદી ગુજરાતના સ્થાપના દિવસે ડીસા અને હિંમતનગરથી પ્રચારના શ્રી ગણેશ કરશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો પણ સમાવેશ થાય છે. પીએમ મોદી બપોરે સાડા ત્રણ વાગ્યે ડીસા એરોડ્રોમ ગ્રાઉન્ડમાં સભાને ગજવશે. બીજી સભા સાંજે સવા પાંચ વાગ્યે હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં યોજાશે. બે મેના રોજના પીએમ મોદીના કાર્યક્રમની વાત કરીએ તો બીજી મેના પીએમ મોદી આણંદ, વઢવાણ, જૂનાગઢ, જામનગર દક્ષિણમાં સભાઓ ગજવશે. આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી અને જામનગરનો તેમાં સમાવેશ થાય છે. પીએમ મોદી બીજા દિવસે અગિયાર વાગ્યે આણંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં સભાને ગજવશે. એક વાગ્યે વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડમાં સભા કરશે. સાડા ત્રણ વાગ્યે જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી અને પાંચ વાગ્યે જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં સભાઓ ગજવશે. પીએમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે. દરેક સભામાં આસપાસની ત્રણ ચાર બેઠકોને આવરી લેવાશે. ભાજપ ગુજરાતમાં એકસો છપ્પન બેઠકો પર વિજય થયું છે. જિલ્લા, તાલુકા, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં પણ લગભગ ભાજપનું જ શાસન કહી શકાય. મોટાભાગના શહેરી વિસ્તારમાં ભાજપને મુશ્કેલીનો સામનો કરવો પડે તેવો કોઈ પડકાર નથી. ભરૂચ અને ભાવનગર લોકસભામાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને બેઠકો આપેલી છે. આ સિવાયની રસપ્રદ જંગ છે તે રાજકોટમાં બને તેવી સંભાવના છે. ક્ષત્રિય વિવાદથી ભાજપના પરસોત્તમ રૂપાલા સામે મોટો પડકાર છે અને કોંગ્રેસે પાટીદાર ઉમેદવાર પરેશ ધાનાણીને અહીંથી ઊભા રાખ્યા છે.
ક્ષત્રિયોના પડકારને લઈને વાત કરીએ તો આણંદ, રાજકોટ, બનાસકાંઠા, વલસાડ, સુરેન્દ્રનગર, જામનગર જેવી બેઠકો છે ત્યાં ક્ષત્રિયોનો પડકાર છે. ક્ષત્રિય સમાજ સાથે હાલ અલગ અલગ જિલ્લાઓમાં પ્રવેશ કરી રહ્યા છે રત્નાકર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બેઠકો યોજી મામલો થાળે પાડવાના પ્રયાસ કરી રહ્યા છે. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ છે તે બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને તેને પગલે હવે રાજ્યમાં પચીસ બેઠક પર જ ખરાખરીનો જંગ થઈ રહ્યો છે, જેના માટે પીએમ મોદી હવે મેદાનમાં ઉતર્યા છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.